સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના વાઘપુર ગામ નજીક સાબરમતી નદીમાં મચ્છી પકડવા ગયેલા એક વ્યક્તિને ત્રણ ફાયર ટીમોએ સફળ બચાવ કામગીરી કરી છે. મૂળ રાજસ્થાનના અને હાલ વાઘપુર પાસે રહેતા કાળુભાઈ નોનિયા નદીમાં મચ્છી પકડવા ગયા હતા. દરમિયાન પાણીનો પ્રવાહ વધી જતા તેઓ ફસાઈ ગયા હતા. સ્થાનિક રહેવાસી જયેન્દ્રસિંહે આ અંગે પોલીસને જાણ કરી હતી. તરત જ પ્રાંતિજ પોલીસ, મામલતદાર અને ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બચાવ કામગીરી માટે હિંમતનગર અને મોડાસાની ફાયર ટીમને પણ બોલાવવામાં આવી હતી. હિંમતનગર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક એ કે પટેલના જણાવ્યા મુજબ, કાળુભાઈ સવારથી નદીમાં ફસાયેલા હતા. તેઓ પાણીના પ્રવાહથી બચવા બાવળના ઝાડ પર આશરો લીધો હતો. મોડી રાત્રે બોટની મદદથી ફાયર ટીમે તેમને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. બચાવ બાદ કાળુભાઈને તાત્કાલિક પ્રાંતિજ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બચાવ કામગીરીમાં પ્રાંતિજ, હિંમતનગર અને મોડાસા ફાયર ટીમ ઉપરાંત પોલીસ અને મામલતદાર કચેરીની ટીમે પણ મહત્વની ભૂમિકા નિભાવી હતી.
સવારમાં 2 વાગે જેવા. બે, હા.
2 વાગ્યાનો અંદર એ વખત પાણી નતું.
પાણી એ વખત આવી પણ પેલી બાજુ થોડું હતું કે માપનું, આ બાજુ પછી રોકાઈ ગયું, આ બાજુ રોકાઈ ગયું પછી.
આ બાજુ જોઈને વાત.
એકલા ગયેલા કે બીજું કોઈ હતું જોડે?
એકલા એ જમાત આવી પછી જમાત આવી.
શાના માટે જતો?
હે, લાકડ કાઢવા ગયા સાહેબ.
તું એકલો જ હતો?
એકલો.
બીજું કોઈ નતું?
ના, નથી બીજું.
એકલા જ હતા ને?
એકલા હતા, પણ પછી શું થયું કે સાહેબ, તોથી આવતો પછી પાણી જેવું હતું કે
અચાનક પાણી વધી ગયું.
પેલી બાજુ આવી ગયું કે પછી હતા રજબામાં આવી ગયો.
બરાબર.
તો એટલે પાણી આવી ગયું તો પછી મેં પાછળ વળી ગયો, પછી નહીં જાવ એમ કરીને.
બરાબર, પછી ટેકરી ઉપર જતો રહ્યો.
હા, ટેકરી બધા બાવળિયા ઉપર. પછી હરમાન પાણી નહીં પીધું.
ના પીવડાવી દઈએ.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાઘપુર ગામની સીમમાં સાબરમતી નદીના વેણમાં એક વ્યક્તિ કાળુભાઈ, જે મૂળ રાજસ્થાનના રહેવાસી છે, એ મચ્છી પકડવા માટે ગયેલા આજ રોજ સવારના નદીમાં અને પછી પાણીનું વહેણ વધતા એ વચ્ચે ફસાઈ ગયા હતા. એટલે પાણીના જે વચ્ચે ફસાયા હતા ત્યાં ટેકરા ઉપર બાવળના ઝાડમાં એ રોકાયેલા અને એમણે એક વ્યક્તિને જોતા બૂમ પાડી હતી અને એના આધારે જયેન્દ્રસિંહ કરીને એક વ્યક્તિએ પોલીસ કંટ્રોલમાં જાણ કરેલી, જેથી પોલીસની PCR ગાડી અને પોલીસના અન્ય સભ્યો, અધિકારી સભ્યો ત્યાં પહોંચી ગયેલા. એ દરમિયાન ફાયર તથા નગરપાલિકાની ટીમ પણ આવી ગયેલી અને મોડાસાથી પણ જે ફાયરની ટીમ છે એ એમની બોટ સાથે આવેલા, એટલે મોડાસાની ટીમ સાબરકાંઠાની ટીમ સાથે એ વ્યક્તિને ત્યાંથી રેસ્ક્યુ કરીને બહાર લાવેલ છે અને એને પ્રાંતિજ સીએચસી ખાતે એની મેડિકલ સારવાર કરાયેલી છે. એ સંપૂર્ણ સ્વસ્થ છે. આમ સાબરકાંઠા પોલીસ તથા ફાયર અને નગરપાલિકાની ટીમ સાથે મળી આ રેસ્ક્યુની કાર્યવાહી કરેલ છે.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.